ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ઉના શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉના શહેરમાં આવેલ આનંદ વાટિકા ચોકમાં ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની વિશેષ ઉપસ્થિતિમાં વિશિષ્ટ નાગરિકોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના સદસ્યો, સંગઠનના તમામ હોદ્દેદારો, વિશિષ્ટ નાગરિકો, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી ઉના ગીરગઢડા, પીઆઈ શ્રી ઉના, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઉના ગીરગઢડા, ઉના શહેરના દરેક જ્ઞાતિના પ્રમુખશ્રીઓ, ડોક્ટરશ્રીઓ, પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.